આજ રોજ અબડાસા તાલુકા બીઆરસી કક્ષાએ જીસીઈઆરટી અને મહારાણી ગંગાબા સાહેબ પ્રેરિત અ, બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું, જેમાં અંદાજે ઓગણીસ ક્લસ્ટરમાંથી નેવું કૃતિઓ અહીંયા આવી છે અને દરેક કૃતિઓમાં અ, બાળકો નિહાળે છે. બાળકોમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ખીલે એ મુખ્ય હેતુ આપણે વિજ્ઞાન મેળાનો છે. અ, વૈજ્ઞાનિક વાત કરીએ તો આપણા આયુર્વેદિકથી ભારત દેશમાં આ વિજ્ઞાનનું ખૂબ જ મહત્ત્વ છે. જ્યાં વિજ્ઞાન નહોતું ત્યારે પણ આપણા પ્રાચીન ઋષિઓ, અ, ખાસ તો આપણે જોઈએ કે હનુમાનજી લક્ષ્મણજીને સંજીવની બુટીથી આપણે જીવિત કરેલા હતા. એવી રીતે આપણા પૌરાણિક એવા ઘણા બધા ઋષિઓ થઈ ગયા, જેમાં વાગ્ભટ છે, ચરક સંહિતા આપણે જોઈએ છે કે જેમાં ચિકિત્સાનું તમામ અ, જે છે એ પહેલાં આપણા પુરાણોમાં છે. એટલે આ વિજ્ઞાન કરતાં પણ જૂનું વિજ્ઞાન આપણા ભારતમાં છે. હવે અત્યારે જે આ વૈજ્ઞાનિક જે દ્રષ્ટિકોણ છે એ બાળકોમાં ખીલે અને આપણા પૌરાણિક જે વિજ્ઞાન છે, જેમાં ચરક થઈ ગયા, અ, વાગ્ભટ થઈ ગયા, બ્રાહ્મણ ભટ્ટ, અ, આર્યભટ્ટ થઈ ગયા, એવા બધા જે વૈજ્ઞાનિકો હતા એને પણ આપણે જીવિત કરીએ. અને મોદી સાહેબ પણ આજે એ કહે છે કે આપણે આયુર્વેદિક તરફ વળીએ, જેમાં આપણે દેશી ઈલાજ છે એમાં, અને એ ઈલાજ એવો છે કે એનો જડમૂળથી કોઈ પણ રોગ હોય એનો નાશ કરે છે. તો એ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આપણે અ, બાળકોને પરિચિત કરાવી અને
આજે તાલુકાનો વિજ્ઞાન મેળો અબડાસા તાલુકાનો અમારો હેરિટેજ ગ્રાઉન્ડ તેરા ગામે રાખેલો.
બાળકોને વિનંતી છે, પોતાની જગ્યા લઈ લેશે. જ્યાં ત્યાં હરતા ફરતા ન રહેતા તમામ શિક્ષકોને વિનંતી છે. હજી મિત્રનો કાર્યક્રમ બાકી છે.
ખૂબ જ સારી રીતે અમારી સ્કૂલોમાંથી સીઆરસીએ બધા બાળકોને અલગ અલગ બધી ઓર્ગેનિક ઘણી બધી યુટિલિટી તૈયાર કરેલી છે, બધી એ બધી અહીંયા બધી રાખેલી છે.
આપણી વચ્ચે કવરેજ માટે મીડિયા પધાર્યા છે, એમને પણ આપણે હૃદયપૂર્વક આવકારીએ છીએ. જુદા જુદા ન્યૂઝ ચેનલ, જુદા જુદા મીડિયાના જે મિત્રો આવ્યા છે કવરેજ લેવા.
તો શિક્ષક મિત્રોને બધાને હું અભિનંદન આપું છું.
પચીસમાં જીસીઈઆરટી ગુજરાત રાજ્ય અને ડાયટ ગંગાબા મિડલ સ્કૂલ અને બીઆરસી તરફથી ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણનું પ્રદર્શન આજે યોજવામાં આવ્યું. મુખ્ય અતિથિ વિશેષ તરીકે અધ્યક્ષતા શ્રી અબડાસા તાલુકા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ રહ્યા અને અમારા તાલુકા પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા, ટીપીઓ શ્રી ચંદ્રકાંતભાઈ અને તમામ દાતા પ્રવીણભાઈ મુખ્ય દાતાના સહયોગથી અને પ્રેમસંગજીભાઈ મુખ્ય શિક્ષકના પ્રયત્નોથી આ સુંદર મજાનો જ્યારે કાર્યક્રમ તેરા મુકામે થયો વિજ્ઞાન મેળાનો, તો એમાં વિવિધ પ્રવૃત્તિઓ દરેક ગ્રુપ શાળા કક્ષાએ અહીંયા નિહાળવામાં આવી અને એ કૃતિઓ જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ જશે, એ અબડાસાનું નામ રોશન કરે છે કરશે. આ આયોજન મંડળ કરવા બદલ સૌ આયોજન મંડળને હું કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષકો વતી આભાર વ્યક્ત કરું છું.
તેરા મધ્યે બીઆરસી દ્વારા આયોજિત અ, વિજ્ઞાન મેળાની અંદર ઉપસ્થિત ધારાસભ્યશ્રી, આ બધા જ મહાનુભાવો અને આપણા શિક્ષકો જે અ, અબડાસા વિસ્તારની અંદર કોને અ, વિજ્ઞાન મેળા કરી બધા જ સ્કૂલો માટે અહીંયા કને આપણે તેરા મધ્યે કરવામાં આવ્યો છે. આ સરસમાં સરસ આયોજન થયું છે. એમાંથી જે પણ અહીંયાથી આગળ વધશે અને જિલ્લા કક્ષાએ અને જિલ્લા કક્ષામાંથી રાજ્ય કક્ષાએ, તો આ આવા આયોજનો થકી આપણા શિક્ષણનો થર પણ ઊંચો આવશે અબડાસાનું. ત્યારે અ, શિક્ષકોની અ, બ- ભરતી પણ અત્યારે બધી થઈ ગઈ છે, નવા શિક્ષકો પણ અબડાસાને મળ્યા છે. ત્યારે અબડાસાની અંદર કોઈ પણ ગામડાની અંદર શિક્ષણથી કોઈ પણ વંચિત ન રહે એવો સરકારનો જે ઉદ્દેશ છે એ સાર્થક કરી રહ્યા છે અબડાસાના શિક્ષકો. બસ.